તો મિત્રો, આજે આપણે આર્ટિકલ-32નું મહત્ત્વ સમજીશું, આર્ટિકલ-32 શું છે એ સમજીશું. તો એ પહેલાં મિત્રો, જો તમે અમારી ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. હવે આપણે જોઈએ આર્ટિકલ-32નું મહત્ત્વ. તો બાબા સાહેબ આંબેડકરે સ્પષ્ટ રીતે જણાવ્યું છે કે જો મને પૂછવામાં આવે કે બંધારણનો સૌથી મહત્ત્વનો આર્ટિકલ કયો છે, તો હું તરત જ જણાવું કે આર્ટિકલ-32, કે જેના વિના બંધારણ જ નિરર્થક બની જાય. આર્ટિકલ-32 એ તો બંધારણનો પ્રાણ છે અને બંધારણનું હૃદય છે, આવું બાબા સાહેબે બંધારણમાં જ સ્પષ્ટ રીતે જણાવ્યું હતું. એટલે કે બંધારણના ઘડવૈયા બાબા સાહેબ આંબેડકર આર્ટિકલ-32ને બંધારણનો પ્રાણ અને હૃદય ગણાવે છે અને પ્રાણ કે હૃદય વગરનું શરીર નિર્જીવ કહેવાય. એવી જ રીતે આર્ટિકલ-32 વગરનું બંધારણ જીવ વગરનું થઈ જાય. તેના પરિણામે મૂળભૂત અધિકારોની જોગવાઈ નિરર્થક બની જાય, એટલે કે કામ વગરની બની જાય. તો મિત્રો, આર્ટિકલ-32થી શું થઈ શકે? ભારતીય બંધારણના મૂળમાં 7 વિભાગમાં મૂળભૂત અધિકારો દર્શાવવામાં આવ્યા છે. તો એ 7 વિભાગ કયા કયા છે તમને હું સારી રીતે અલગ વિડીયો બનાવીને સમજાવી દઈશ. અત્યારે તમને જાણકારી માટે નામ સાથે થોડીક ડિટેલ્સમાં સમજાવી દઉં. તો સમાનતાનો અધિકાર. તો મિત્રો, સમાનતાનો અધિકાર એટલે તમને ઉદાહરણ રીતે સમજાવી દઉં શોર્ટમાં, એટલે તમને સારી રીતે સમજાઈ જાય. કોઈ પણ વિદ્યાર્થીઓ હોય એ ક્લાસમાં બેઠા છે, એમાં એમ કહેવામાં આવે કે તું નાની એટલે કે નીચી જાતિનો છે એમ કરીને તેમને બેન્ચ નીચે બેસાડવામાં આવે અને અન્ય વિદ્યાર્થીઓને એમ કહેવામાં આવે કે તું ઊંચી જાતિનો છો એટલે તને બેન્ચ ઉપર બેસાડવામાં આવે. પરંતુ આ સમાનતાના અધિકારનો ભંગ થયો કહેવાય, કેમ કે બંને એક ક્લાસમાં છે અને એક સ્કૂલમાં છે, તો બેયને બેન્ચીસે બેસવાનો અધિકાર છે. જો બેન્ચીસ હોય તો નીચે હોય તો નીચે બેસવાનો બધાને સમાન અધિકાર છે. મતલબ કે નીચે બેઠેલો વ્યક્તિને બેન્ચ ઉપર બેસવાનો અધિકાર છે. તો એ જ રીતે વિદ્યાર્થી મિત્રો, સમાનતાના અધિકાર જો ભંગ થાય તો તે આર્ટિકલ-32 મુજબ રીટ કરી શકે, એટલે કે સુપ્રીમ કોર્ટમાં ડાયરેક્ટ અરજી કરી શકે. એના વિશે જ આ આર્ટિકલ-32 છે. તો એ તમને આગળ વધારે સમજાશે. તો બીજું આપણે છે અધિકાર, મૂળભૂત અધિકારોમાં સ્વતંત્રતાનો અધિકાર, એટલે કે કોઈ પણ રીતે તમે વિચારી શકો છો. આ સ્વતંત્રતાના અધિકારમાં અન્ય અધિકારો પણ આવે છે, જેમ કે વાણીનો અધિકાર. તો તમે સ્વતંત્ર મને વિચારી શકો છો અને એ વિચાર તમે રજૂ પણ કરી શકો છો. એ પણ આપણે અલગથી વિડીયો બનાવશું, એમાં ડિટેલ સાથે તમને સમજાવી દઈશું. ત્યાર પછી શોષણ વિરોધનો અધિકાર, એટલે કે તમારા શોષણ થતું હોય તો એના વિરોધનો પણ અધિકાર તમારો છે. ત્યાર પછી ધાર્મિક સ્વતંત્રતાનો અધિકાર, એટલે કે તમે કોઈ પણ ધર્મને અપનાવી શકો છો અથવા તો કોઈ પણ ભગવાનને તમે માનતા હોય એને માની શકો છો અથવા ધર્મ પરિવર્તન કરી શકો છો. કાંઈ પણ તમને ધર્મ, મતલબ તમને ખુલ્લા મનથી તમને અધિકાર છે કે તમે કાંઈ પણ કરી શકો છો ધાર્મિક રીતે, કોઈ તમને એમાં રોક લગાવી શકે નહીં. જો રોક લગાવે તો ધાર્મિક સ્વતંત્રતાનો અધિકારનો ભંગ થયો કહેવાય અને તમે એના દ્વારા આર્ટિકલ-32 મુજબ સુપ્રીમ કોર્ટમાં રીટ કરી શકો.
ત્યારબાદ આવે સાંસ્કૃતિક અને શૈક્ષણિક અધિકારો. તો એમાં એવું છે કે સાંસ્કૃતિક એટલે કે તમારી કોઈ પણ સંસ્કૃતિ પ્રમાણે કોઈ પણ કાર્ય કરતા હોય તો એ તમે કરી શકો છો, મતલબ કે તમારે આ પરંપરા અને રૂઢિ પ્રમાણે જે કાર્ય કરતા હોય એ કરી શકો છો. અને શૈક્ષણિક અધિકાર એટલે કે તમને શિક્ષા મેળવવાનો પણ અધિકાર મળે છે, એનો ભંગ થાય તો તમે રીટ જાહેર કરી શકો. ત્યાર પછી મિલકત અંગેનો અધિકાર, આ અધિકાર રદ કરવામાં આવેલો છે. ત્યાર પછી બંધારણીય ઉપાય અંગેનો અધિકાર, મતલબ કે આ તમને મૂળભૂત અધિકારો આપ્યા છે એમાંથી કોઈ પણ અધિકારનો જો ભંગ થાય અને એના માટે તમે બંધારણીય ઉપાયો મેળવી શકો, અને જો એના અધિકારનો ભંગ થાય તો તમે સુપ્રીમ કોર્ટમાં રીટ જાહેર કરી શકો છો. આ અધિકારો પૈકી મિલકત અંગેનો અધિકાર 42ના બંધારણીય સુધારા પ્રમાણે મૂળભૂત અધિકાર તરીકે રદ કરવામાં આવ્યો છે. તેથી 1થી 5 નંબરના અધિકારોનો ભંગ બદલ ઉપાય લઈ શકાય છે અને તે માટેના બંધારણના ઉપાય અંગેના અધિકારથી સુપ્રીમ કોર્ટમાં પગલાં લઈ શકાય છે. આ અંગેની જોગવાઈ આર્ટિકલ 32માં કરવામાં આવી છે. એટલે કે મિત્રો, આ તમને જે પણ આર્ટિકલ 32માં જણાવ્યું છે તે પ્રમાણે જો તમારા કોઈ પણ મૂળભૂત અધિકારનો ભંગ થાય તો તમે સુપ્રીમ કોર્ટમાં પગલાં લઈ શકો છો. એટલે કે સમાનતાનો અધિકાર કે સ્વતંત્રતાનો અધિકાર કે શોષણ વિરુદ્ધનો અધિકાર કે ધાર્મિક સ્વતંત્રતાનો અધિકાર અથવા તો સાંસ્કૃતિક શૈક્ષણિક અધિકારનો ભંગ થાય તો સુપ્રીમ કોર્ટમાં પગલાં લઈ શકાય છે અને જુદા જુદા પ્રકારની 5 રીટ પૈકી યોગ્ય રીટ દ્વારા દાદ મેળવી શકાય છે. તો મિત્રો, તમને ક્વેશ્ચન થતો હશે કે રીટ એટલે શું? તો આપણે જે આ ક્વેશ્ચનમાં 7 મૂળભૂત અધિકારો જોયા, જેમાં સમાનતાનો અધિકાર, સ્વતંત્રતાનો અધિકાર, શોષણ વિરોધનો અધિકાર, ધાર્મિક સ્વતંત્રતાનો અધિકાર, સાંસ્કૃતિક અને શૈક્ષણિક અધિકાર, એ પ્રમાણે જે આપણે મૂળભૂત અધિકારો જોયા છે, જો તેનો ભંગ થાય એટલે કે એ અધિકાર આપણી પાસેથી કોઈ પણ છીનવી લે, જેમ કે મેં તમને ઉદાહરણ આપ્યું હતું વિદ્યાર્થીનું, તો જે પણ એવું કરે છે, જે શિક્ષક કરે છે અથવા તો કોઈ પ્રિન્સિપલ અથવા તો કોઈ પણ વ્યક્તિ હોય એ આપણા અધિકારોને ભંગ કરે તો આપણે સુપ્રીમ કોર્ટમાં પગલાં લઈ શકીએ છીએ અને જુદા જુદા 5 પ્રકારની રીટ પૈકી યોગ્ય રીતે દાદ મેળવી શકીએ છીએ. તો મિત્રો, દાદ એટલે કે ન્યાય, યોગ્ય રીતે ન્યાય મેળવી શકીએ છીએ. જુદી જુદી 5 રીટો છે, એ પૈકીમાંથી કોઈ પણ એક જે પણ લાગુ પડતી હોય એ રીત મુજબ તમે યોગ્ય ન્યાય મેળવી શકો છો. આમ મૂળભૂત અધિકારોનો ભંગ બદલ અન્ય કોર્ટમાં જવાની જરૂર નથી, સીધા જ તમે સુપ્રીમ કોર્ટમાં જઈ શકો છો અને જે જુદા જુદા પ્રકારની રીટો છે એ મુજબ તમે દાદ માંગી શકો છો, એટલે કે ન્યાય માંગી શકો છો. હવે મિત્રો, આપણે એ જોઈએ કે આર્ટિકલ-32 ન હોય તો શું થાય?
જો કે એમ કહેવું એ સંપૂર્ણ સત્ય નથી કે બંધારણમાંથી આર્ટિકલ-32 લઈ લેવામાં આવે તો મૂળભૂત અધિકારોનો સંબંધિત ભાગ અર્થવિહીન થઈ જશે, પરંતુ મિત્રો, બંધારણીય ઉપાયના મૂળભૂત અધિકારો છીનવાઈ જશે. જો કે આર્ટિકલ 226 દ્વારા હાઈકોર્ટમાં જઈ શકાય છે અને મૂળભૂત અધિકારોના ભંગ બદલ પગલાં લઈ શકાય છે. તેથી મૂળભૂત અધિકારો સંબંધની જોગવાઈ સંપૂર્ણ અર્થવિહીન થઈ જતી નથી, પરંતુ એક મહત્ત્વનો અધિકાર જે સીધા સુપ્રીમ કોર્ટમાં જઈને દાદ માગવાનો અધિકાર છે તે છીનવાઈ જાય છે. એટલે મિત્રો, આમાં શું કહેવા માગે છે કે જે બાબા સાહેબ આંબેડકર કહેવા માગે છે કે બંધારણમાં આર્ટિકલ-32 ના હોય તો બંધારણ કાંઈ કામનું નથી, એટલે કે આર્ટિકલ-32 એ બંધારણનો પ્રાણ છે, એના વગર બંધારણ એ અર્થવિહીન થઈ જાય છે. પરંતુ એવું નથી. બંધારણમાં આર્ટિકલ-32માં તમે જે રીટ જાહેર કરી શકો છો એ જ રીતે બંધારણની અંદર આર્ટિકલ 226 દ્વારા પણ તમે રીટ જાહેર કરી શકો છો, પરંતુ આર્ટિકલ-32 મુજબ તમે ડાયરેક્ટ સુપ્રીમ કોર્ટમાં રીટ જાહેર કરી શકો છો, એ તમારા પાસેથી છીનવાઈ જાય જો આર્ટિકલ-32 ના હોય તો. પરંતુ 226 મુજબ તમે હાઈકોર્ટમાં રીટ જાહેર કરી શકો છો, એટલે કે તમે ડાયરેક્ટ સુપ્રીમ કોર્ટમાં જાહેર ના કરી શકો જો આર્ટિકલ-32 ના હોય તો, પરંતુ તમે 226 પ્રમાણે હાઈકોર્ટમાં રીટ જાહેર કરી શકો છો. એટલે એમ કહેવું એ ખોટું છે કે બંધારણમાં આર્ટિકલ-32 ના હોય તો અર્થવિહીન થઈ જાય. ખાલી એક એના પાસેથી અધિકાર છે જે ડાયરેક્ટ સુપ્રીમ કોર્ટમાં જવાનો છે એ છીનવાઈ જાય છે. આ તમને સારી રીતે સમજાઈ ગયું છે મિત્રો. તમને મેં સારી રીતે સમજાય એ માટે તમને એક એક શબ્દનો અર્થ સાથે સમજાયું છે. તો મિત્રો, આની અંદર તમને બે એવા મુદ્દા છે, એક જે મૂળભૂત અધિકારોનો મુદ્દા અને બીજા છે જે આપણે રીટ છે, રીટ 5 પ્રકારની છે એના મુદ્દા. એ બંને વિશે અલગ અલગ વીડિયો બનાવીને હું મૂકી દઈશ. તેથી તમે જો લોમાં છો એટલે કે LLBમાં હો તો તમને ખૂબ જ ઉપયોગી બનશે આ બંને વીડિયો. તો તમે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો અને આ વિડીયોને લાઇક કરી દેજો જો તમને પસંદ આવે તો, અને કોઈ પણ ક્વેશ્ચન હોય તો તમે કોમેન્ટ કરી શકો છો. તો મિત્રો, વીડિયો પસંદ આવે તો વિડીયોને લાઇક કરી દો, ચેનલને સબસ્ક્રાઈબ કરી દો, બાજુમાં આપેલું બેલ આઇકન દબાવી દો અને આપણે આવતા વિડીયોમાં મળીશું. જય હિન્દ, જય ભારત.